ઓએનજીસી મહેસાણા કોલોની પરિસરમાં ટીમ સેવા અને ટીમ એચએસસીના સંયુક્ત પ્રયાસોથી એક ભવ્ય વૃક્ષારોપણ અભિયાન સફળતાપૂર્વક યોજાયું હતું. અભિયાનનું નેતૃત્વ એસેટ મેનેજર અને ઈડી શ્રી સુનિલકુમાર તથા હેડ એચઆર ઈઆરસીએ એસ રાવ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હેડ એચએસસી શ્રી વિનોદ મોદવાણી, સીડબ્લ્યુસી અધ્યક્ષ શ્રી વિપિનકુમાર, ભારતીય સચિવ શ્રી સુનિલકુમાર મીના, તમામ અધિકારીઓ, કલેક્ટિવ ટીમના સભ્યો તથા ઓએનજીસી મહેસાણાના વરિષ્ઠ મેનેજમેન્ટ અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ ઓએનજીસી મહેસાણાની ડિસ્પેન્સરી સામે તથા ગરબા ગ્રાઉન્ડ વિસ્તારમાં યોજાયો હતો, જેમાં વિવિધ પ્રકારના છાયા વૃક્ષો અને ઔષધીય છોડ વાવવામાં આવ્યા હતા. આશરે સોથી વધુ કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને વાવવામાં આવેલા છોડની દેખભાળ કરવાનો સંકલ્પ લીધો. આ વૃક્ષારોપણ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ સંરક્ષણ, હરિયાળી વધારવી અને સમુદાયની ભાગીદારીને પ્રોત્સાહિત કરવાનો રહ્યો. આ પહેલ ભવિષ્યની પેઢી માટે સ્વચ્છ, સુરક્ષિત અને હરિયાળું વાતાવરણ સુનિશ્ચિત કરવાના દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ઈડી અને એસેટ મેનેજર શ્રી સુનિલ કુમારના નેતૃત્વમાં આ સંકલ્પ લેવામાં આવ્યો છે કે સ્વચ્છતા પખવાડિયા દરમિયાન કુલ આઠ હજાર છોડ રોપવામાં આવશે, જેથી એક હરિત અને ટકાઉ ભવિષ્યની પાયા રોપી શકાય.